જોડાઈ ચૂક્યા છે. હાર્દી, સૌ પ્રથમ અમદાવાદની વાત કરીશું. અમદાવાદમાં વહેલી સવારથી જ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, હાલ કેવો માહોલ?
કુશાગ્ર, ચોક્કસથી રાજ્યમાં ઠંડીનો ચમકારો છે તે અનુભવાઈ રહ્યો છે. જો વહેલી સવારની વાત કરવામાં આવે તો વહેલી સવારે તાપમાન છે તે ગગડ્યું છે અને અમદાવાદ શહેરમાં ઠંડીભર્યું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. અત્યારના તાપમાનની જો વાત કરવામાં આવે તો અત્યારે તાપમાન લગભગ 11:30થી 12 ડિગ્રી નોંધાયું છે ને એસજી હાઈવે વિસ્તાર ખાતે અમે છીએ કે જ્યાં આગળ તમે જોઈ શકો છો કે જે વિસ્તારમાં ફોગ ભરેલું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને હિલ સ્ટેશન જેવા માહોલ છે તેવા દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે વાહન ચાલકોને પોતાના વાહનોની લાઇટ ચાલુ કરીને આવવાની ફરજ પડી રહી છે, કારણ કે ફોગના કારણે વિઝિબિલિટી છે તે પણ ડાઉન થઈ જતી હોય છે. તાપમાનની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હજુ પણ 2થી 3 ડિગ્રી તાપમાન છે તે ગગડવાનું છે, એટલે કે લગભગ 10 ડિગ્રી સુધી તાપમાન દર વર્ષે પહોંચતું હોય છે. તે જ પ્રકારે આ વર્ષે પણ જે જાન્યુઆરી અંત માસ સુધીમાં 10 ડિગ્રી સુધી તાપમાન પહોંચે તો નવાઈ નહીં, પરંતુ અત્યારે જે પ્રકારે જે દ્રશ્યો તમે નિહાળી રહ્યા છો કે વહેલી સવારે જે ઠંડીભર્યું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. જાન્યુઆરી અંત માસમાં દર વર્ષે આ જ પ્રકારની ઠંડી રહેતી હોય છે, તે પ્રકારે હવામાન વિભાગની આગાહી છે. ગાંધીનગરમાં પણ જે 11થી 12 ડિગ્રી તાપમાન છે તે નોંધાયું છે. સૌથી ઓછું નલિયામાં તાપમાન નોંધાયું છે 6થી 7 ડિગ્રી, જે દર વર્ષે વાત કરવામાં આવે નલિયામાં 3થી 4 ડિગ્રી સુધી જાન્યુઆરીના અંત માસમાં પહોંચતું હોય છે. આ વખતે ઠંડી કુશાગ્ર મોડી શરૂ થયેલી જોવા મળી રહી છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે જાન્યુઆરી અંતમાં કકડતી ઠંડી છે તે પડવાની છે, એટલે રાજ્યવાસીઓને તૈયાર રહેવું પડશે કે જે પ્રકારે ઠંડીનો માહોલ છે તેની શરૂઆત થઈ છે. ફેબ્રુઆરી સ્ટાર્ટિંગ વીક સુધીમાં ઠંડીનો ચમકારો આ જ પ્રકારનો યથાવત રહેશે. જી.
બિલકુલ હાર્દી, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે કચ્છથી કૌશિક છાયા પણ જોડાયેલા છે. કૌશિક, કચ્છમાં પણ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વિઝિબિલિટી ઘટી રહી છે.
જી, ચોક્કસથી સમગ્ર કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો સમગ્ર કચ્છ જિલ્લામાં હાલ ધુમ્મસ છાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ કે ભુજ શહેરના અત્યારે હમીરસર તળાવનો જે વિસ્તાર છે ત્યાં ધુમ્મસભર્યું વાતાવરણ અહીં જોવા મળી રહ્યું છે. રાતથી ધુમ્મસની ચાદર અહીં છવાયેલી જોવા મળી રહી છે. વાહન ચાલકોને ધુમ્મસના વાતાવરણના કારણે મુશ્કેલી પડી રહી છે. તેની સાથે સાથે જોવા જઈએ તો વાતાવરણનો લુપ્ત ઉઠાવવા ભુજના શહેરીજનો અહીં આવી રહ્યા છે અને સાથે સાથે જાણે હિલ સ્ટેશનમાં હોઈએ તેવું વાતાવરણ અહીં જોવા મળી રહ્યું છે. આ કુદરતી ધુમ્મસભર્યા વાતાવરણને લઈને ભુજમાં આવતા પ્રવાસીઓ પણ આનંદિત થઈ ઉઠ્યા છે. ભુજના હમીરસર તળાવના કિનારે વોકિંગ કરતા જે લોકો છે તેમાં પણ અહીં વધારો થયેલો જોવા મળી રહ્યો છે. સમગ્ર કચ્છ જિલ્લાની સાથે ભુજ, નલિયા, કંડલામાં હાલ ધુમ્મસ છાયું વાતાવરણ અહીં જોવા મળી રહ્યું છે. રાત્રે ઠંડીની સાથે સવારે ધુમ્મસનું વાતાવરણનો લોકો અનુભવ અહીં કરી રહ્યા છે. વિશ્વવિખ્યાત સફેદ રણમાં પણ અહીં ઠંડી અનુભવાઈ રહી છે અને હાલ આજે સમગ્ર જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ છે, ત્યારે એના જે સ્થાનિક રહેવાસી છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને આજે ધુમ્મસભર્યું વાતાવરણ છે, શું કહેશો?
ધુમ્મસભર્યું વાતાવરણ છે અને ખરેખર મારું નામ બિમલ મોરબિયા, ભુજથી છું અને અહીંયા ધુમ્મસભર્યું વાતાવરણ છે અને ખરેખર સવારની મજા ધુમ્મસભર્યા વાતાવરણમાં ખૂબ આવે છે. અને અમે તો ડેઈલી વોકિંગ કરીએ છીએ, પણ આજ હમણાં જે 2-3 દિવસથી જે માહોલ છે એ આખો અલગ છે અને ખરેખર ધુમ્મસભર્યા વાતાવરણમાં લોકોની ચહેલ પહેલ પણ વધી ગઈ છે. અને સવારના પહેલાં ખૂબ ઠંડી હતી તો લોકો આવતા નહોતા, પણ અત્યારે ધુમ્મસભર્યા વાતાવરણમાં આની મજા લેવા અત્યારે મોર્નિંગ વોકના ટ્રેક ઉપર ખૂબ લોકો આવી રહ્યા છે.
આજે ધુમ્મસભર્યું વાતાવરણ છે, કેવો લુપ્ત ઉઠાવો છો તે?
બહુ સરસ, એકદમ એટલી મજા આવે છે કે જાણે આપ એક શ્રીનગરમાં ગયા એ ટાઈપનો અનુભવ હોવો જોઈએ. આખા હમીરસર તળાવની ચાદર આખા ઝાકળથી ઢંકાઈ ગઈ છે. બહુ સરસ મજા આવે છે, એકદમ વાતાવરણ બહુ વોકિંગ કરવાનું બહુ અતિ મજા આવે છે.
અત્યારે કેટલા દિવસથી વાતાવરણ આવું જોવા મળી રહ્યું છે?
આ છેલ્લા ત્રણેક દિવસથી આવું વાતાવરણ જોવા મળે છે. આમ તો ડેલી આવું જ હોય છે, પણ વધારે વધારે લાસ્ટ 3 દિવસથી આવું વાતાવરણ ચાલુ જ છે.
તો આમ જોવા જઈએ તો સમગ્ર જિલ્લામાં હાલ ધુમ્મસભર્યું વાતાવરણ છે અને આ ધુમ્મસભર્યું વાતાવરણનો લોકો લુપ્ત ઉઠાવી રહ્યા છે. જી.
જી કૌશિક, આપનો માહિતી આપવા બદલ આભાર અને હાર્દિક આપનો પણ આભાર. તો જે રીતે